દ્વારકાધીશ મિત્રો, તો આજે આપણે સરકારી કામ એક મળ્યું છે અને કેવી રીતના શું છે અને કેવી રીતના શું કરવાનું છે એ હું તમને આજે વિડીયોમાં બતાવીશ, તો બન્યા રહેજો આપણા વિડીયોમાં. ભાઈ, આપણે ગાડી લઈને નીકળી ગયા અહીંયા અત્યારે. કારણ કે અત્યારે ચોમાસાના લીધે માર્ગ પણ એવા હોય, તમને બધાને ખબર જ હશે, બહુ તડકા આવે છે માર્ગ. તો ભાઈ, આ અમુક મિત્રોને ખબર જ હશે કે આ કયો માર્ગ છે એ અને જવાનું છે. તો આપણે અત્યારે ચાલુ ગાડીએ ભાઈ, બન્યા રહેજો વિડીયોમાં. હું તમને આજે દેખાડીશ કે મારું કામકાજ શેનું છે અને કેવું કામ છે. બન્યા રહેજો આપણા વિડીયોમાં. મિત્રો, આપણે જે કામ હતું ને એ સર્વે કરવાનો હતો. બધી તમને જમીન દેખાય ને, એનો સર્વે કરવાનો હતો આપણે આજે. તો આપણે સર્વે કરવા જ નીકળી ગયા હતા સવારમાંથી વહેલા. આ બધી જમીનનું સર્વે કરવાનો હતો અને કેવી રીતના કરવું, કેવી રીતના શું છે એ હું તમને મોબાઈલમાં બતાવીશ. બન્યા રહેજો આપણા વિડીયોમાં.
તમને મિત્રો સ્ક્રીન ઉપર દેખાતા જશે, તો આમાં શું કે આવી રીતના બધું હોય છે કરવાનું. તેરસો ને ઓગણચાલીસ બાકી છે અને બસો ને સાઠ જેવા મેં એક દિવસમાં કરી નાખેલ છે. તો આવી રીતના હોય. આ મેં આજ સરકારી કામ જે હતું એ તમે જોઈ.